આજરોજ ડાંગ જિલ્લાના સાપુતારા માલેગામ ખાતે હનુમાન જયંતીની ખૂબ ધામધૂમથી ઉજવણી કરાઈ. ડાંગ જિલ્લાના માલેગામ ખાતે ગામ લોકો હનુમાન જયંતી નિમિત્તે ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. હનુમાન દાદાના મંદિરથી આખા ગામમાં શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ગામ લોકો શોભાયાત્રામાં જોડાયા હતા અને ડાંગ આદિવાસી પરંપરાગત કહાળિયા ઢોલકના તાલ સાથે ડાંગી ડાન્સ કરી શોભાયાત્રા કાઢવામાં આવી હતી. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ડાંગ જિલ્લાના બાંધકામ સમિતિના ચેરમેન શ્રી ચંદરભાઈ ગાવિત, ગામના આગેવાનો તેમજ આજુબાજુના ગામોથી હનુમાન દાદાના ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ચંદુભાઈ કેલહરી, જિલ્લા ડાંગ.